રાજ્યકક્ષાની હોકી ટુર્નામેન્ટમાં રાષ્ટ્રીય કક્ષાનું અમ્પાયરિંગ અટકાવવામાં આવ્યું રાષ્ટ્રીય અમ્પાયરિંગ પરીક્ષા પાસ કરનાર રાજકોટની બંને ખેલાડીઓને રાજ્યકક્ષાની ટુર્નામેન્ટથી દૂર રખાઈ રાજકોટની ટુર્નામેન્ટમાં તે પ્રાધાન્ય આપવામાં આવતા ખેલાડીઓમાં રોષ હું નેશનલ લેવલ અમ્પાયર છું બે વર્ષથી અમે નેશનલ લેવલ અમ્પાયરની એક્ઝામ ક્વોલિફાય કરી છે હવે નેશનલ ટુર્નામેન્ટ છે જ્યાં ત્યાં અમને પોસ્ટિંગ મળે છે ત્યાં અમે અમ્પાયરિંગ કરીએ પણ છીએ પરંતુ જ્યારે સ્ટેટ લેવલની ટૂર્નામેન્ટ છે કે જ્યાં રાજકોટ હોસ્ટ નથી ત્યાં અમને પોસ્ટિંગ મળતું નથી રાજકોટ હોસ્ટ કરે છે ત્યાં અમે ટૂર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરીએ છીએ આઉટ ઓફ રાજકોટમાં જે ટુર્નામેન્ટ થાય છે ત્યાં અમને પોસ્ટિંગ મળતું નથી અમારું કેવું એવું છે કે ત્યાં પણ અમને પોસ્ટિંગ આપો એટલે જે નવા અને જૂના અમ્પાયર છે સાથે મળીને થોડું થોડું કોમ્બિનેશન કરીએ તો બેયને એકબીજામાંથી થોડું થોડું શીખવા મળશે

ગુજરાત રાજ્યની જે કોઈ પણ ટુર્નામેન્ટ હોય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયરને બોલાવવામાં આવતા નથી એ કારણ માટે જ અમે મથીએ છીએ એક છેલ્લા પાંચ વર્ષથી છ વર્ષથી જોઈ રહ્યા છીએ કે લોકલ ટુર્નામેન્ટ અહીંયા જ્યારે રાજકોટ હેન્ડલ કરતું હોય છે ત્યારે રાજકોટ સૌરાષ્ટ્રના અમ્પાયર અહીંયા આપણે બોલાવીએ છીએ રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ હોય કે ગમે તે હોય પણ જ્યારે ગુજરાત સાઈડ કોઈ પણ ટૂર્નામેન્ટ થાય છે તો આપણા અમ્પાયર બોલાવો નથી કદાચ મારી દ્રષ્ટિ એવું શકે પ્રાંતવાદ થતો હોય એવું નહીં નહીં મારી પાસે તમને કહું ને કે ઓછામાં ઓછા પંદરથી વીસ અમ્પાયર છે જે હોકી ગુજરાતની સાઇટ ઉપર બી મૂકેલું છે નેશનલ કક્ષાના બી અમ્પાયર છે અહીંયા છતાં પણ અવગણના કરવામાં આવે છે લઈને તમે કોઈ ના હજી સુધી સાંસદ કે ધારાસભ્યને મળ્યો નથી પણ હવે મળીશું કારણ કે હવે જ્યારે જ્યારે આવી વસ્તુ બને છે ખેલાડી સાથે ત્યારે ખેલાડી નાસીપાસ થઈ જાય છે જ્યારે એમનું કેરિયર ત્યાં પૂરું થઈ જાય છે કારણ કે એમને અમ્પાયરિંગ કરવાનો તમે મોંકો જ ના આપો કે જ્યારે દિલ્હી લેવલ સુધી બધા વગાડતા હોય છે જ્યારે ગુજરાત રાજ્યમાં આવી ટુર્નામેન્ટ હોય છે તો ગુજરાત રાજ્યમાં એ લોકોને બોલાવવામાં નથી આવતા તો બાળકો ધીરે ધીરે હોકી છોડી દેશે